પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કચ્છ જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલી વચ્ચે પોલીસ વડાએ સરહદી વિસ્તાર બાલાસર પોલીસ મથક હેઠળના લોધરાણી કુડા ખાતે સરહદી વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં લોધરાણી ખાતે ગામ લોકો વચ્ચે સરહદી સુરક્ષા અન્વયે લોકસંવાદ યોજાયો હતો. બંને પોલીસ ચેકપોસ્ટની મુલાકાત દરમિયાન સુરક્ષા વ્યવસ્થા સહિતની ચકાસણી કરવામાં આવી હતી. આડેસર પોલીસ મથકે પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો, પોલીસ પરિવાર સાથે વાર્તાલાપ, પોલીસ મથકના રેકર્ડ સહિતના વિવિધ પ્રકારના પ્રશ્નો અંગેની તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત ભીમાસર ભૂટકિયા ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના વિસ્તારમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કચ્છ પોલીસ વડાએ ઉપસ્થિત લોકોને કાયદો અને વ્યવસ્થા અંગે તેમજ સાયબર ક્રાઇમ અંગે સમજણ આપી હતી. હાલ ચાલી રહેલા ભારત પાકિસ્તાનના વિવાદ અંગે તેમજ પરપ્રાંતીય લોકો અંગે સ્થાનિક પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. લોક દરબારમાં પોલીસ ચોકી બનાવવા, સીસીટીવી કેમેરા લગાડવા તેમજ અન્ય કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સહયોગ આપવામાં આવશે તેવી ચર્ચા કરાઈ હતી. સામખિયાળી ખાતે ઇન્સ્પેક્શન દરમિયાન પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા વ્યવસ્થા જાળવવામાં આવી હતી.
બાલાસર પોલીસ સ્ટેશનના લોધરાણી ગામની વિઝિટ લેવામાં આવી હતી, જે બોર્ડરનું ગામ છે, અને ત્યાં ગામના લોકો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી અને એક સંવાદ ગોઠવવામાં આવ્યો હતો. એમાં પોલીસના લગતા જે કોઈ પ્રશ્ન હોય એમને નિરાકરણ બાબતમાં અને સુરક્ષાની દૃષ્ટિએ એ બધી બાબતોમાં અલગ અલગ જે છે ગામના લોકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને કોઈપણ વસ્તુ, કોઈપણ જે એમને બાબત હોય પોલીસને ધ્યાને નાખવાની થતી હોય, તાત્કાલિક પોલીસ સ્ટેશનને ધ્યાને નાખે એ બાબતની પણ જે સૂચન ગામના લોકોને કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં જે એક ઔદ્યોગિક રીતે વિકસિત થઈ રહ્યું છે, ત્યાં ઘણા બધા લોકો પરપ્રાંતે પણ આવતા હોય છે, એટલે કાયદો વ્યવસ્થાની દૃષ્ટિએ અને સુરક્ષાની દૃષ્ટિએ જે કોઈ લોકો બહારથી આવતા હોય એમને ચેકિંગ કરવાનું ઝુંબેશ પોલીસ દ્વારા સતત ચાલુ રાખવામાં આવતું હોય છે અને એને જ ભાગરૂપે જે છે અલગ અલગ રીતે એવા લેબર્સને અને પરપ્રાંતિયોને પણ ચેક કરવામાં પોલીસ દ્વારા કામગીરી ચાલુ છે.
શું કેવું છે?
આજે પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન હતા, એમાં કાયદો વ્યવસ્થાની દૃષ્ટિએ અલગ અલગ જેટલા પ્રશ્નો હતા એની પણ ચર્ચા કરવામાં આવી, અમુક સૂચનો પણ આપવામાં આવ્યા છે. આડેસર પોલીસ સ્ટેશનના ભીમાસર ગામમાં ત્યાં એક લોકસંવાદ પણ ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં ગામના લોકો સાથે પણ આ બાબતની પોલીસના લગતી જે કોઈ પ્રશ્નો હોય એમના સૂચન અને પ્લસ જે રજૂઆતો આવી છે એના ઉપર પણ પોલીસ દ્વારા જે કામ કરવામાં આવતું હોય એની પણ જે છે એક ચર્ચા કરવામાં આવી હતી. પ્લસ ઓવરઓલ પોલીસની કામગીરી કઈ રીતે સુદૃઢ થઈ શકે એ બાબતના પણ અમુક અમુક સૂચનો અને પ્લસ જે સુઝાવો હતા એ બધા ઉપર પોલીસ દ્વારા અમલવારી કરવામાં આવશે. જે પણ કચ્છના એન્ટ્રી પોઈન્ટ્સ છે ત્યાં રેગ્યુલરલી પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે અને અત્યારે પણ જે છે પોલીસ દ્વારા સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, એટલે એવા કોઈ પણ શંકાસ્પદ એવો વ્યક્તિ મળશે તો એના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવશે. જે ઇલીગલ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે છે વિસ્તારમાં કોઈ જગ્યા હોય એ બાબતનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં અંજાર અને ગાંધીધામમાંથી જે છે 6 લેડીઝ જે બાંગ્લાદેશની છે અને ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરેલી છે, એમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે અને આગળની જે ડિપોર્ટેશનની કાર્યવાહી છે એ પણ ચાલુ કરી દેવામાં આવી છે. પ્લસ એમનું ઇન્ટ્રોગેશન પણ ચાલી રહ્યું છે અને એમની આગળની કાયદાકીય કાર્યવાહી કરીને એને ડિપોર્ટ કરવામાં આવશે.